સુરતના nashabandhi abkari વિભાગના અધિક્ષક વિવાદમાં આવ્યા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા જે પત્રકાર પરિષદ યોજીને તેમના પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે કે વેપારી અને એસપી વચ્ચે જે કથિત વાતચીત થઈ છે તેનો ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં આટલી સરકારી પગાર, આટલો મોટો હોદ્દો ભોગવવા છતાં તેઓ પૈસાની માંગણી કરતા હતા, કમિશન પેટે લાંચ માંગતા હોવાના આરોપો લાગી રહ્યા છે. તો આ શું સમગ્ર પ્રકરણ છે, કઈ રીતે આ વાત સંવાદ થયો છે તેને લઈને યુવરાજસિંહ જાડેજા આપણી સાથે છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. બાપુ, શું આખો પ્રકરણ છે? કેમ કે nashabandhi abkari વિભાગના એસપી સામે ગંભીર આરોપો આપ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે વાયરલ જે ઓડિયો ક્લિપ છે કથિત રીતે, જેમાં જે બે વ્યક્તિઓ વાત કરી રહ્યા છે, જિજ્ઞેશ એસ તન્ના અને રાહુલ અધ્વર્યુ. જિજ્ઞેશ એસ તન્ના જે છે એસપી છે, નશાબંધી નિરીક્ષક છે અને તે એક મોલાસીસના વેપાર માટે જે પરવાનગી લેવાની હોય, લાઇસન્સ લેવાનું હોય, એના માટે ક્યાંક ને ક્યાંક પૈસા માગી રહ્યા હોય એ પ્રકારની વાત છે. અને આમાં તમે કીધું એ જ પ્રકારે કે ભાઈ અત્યારે એક અધિકારીનો પગાર એટલો સારો હોય છે, અધિકારીને સવલતો એટલી સારી મળતી હોય છે, ક્લાસ 1 દરજાનો અધિકારી છે, છતાં પણ એ ક્યાંક ને ક્યાંક જે પોતાનો હોદ્દો છે એ હોદ્દાનો ગેરઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરતો હોય એ પ્રકારની વાતચીત અમારા સુધી આવી છે. પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ઉજાગર કરી છે. લગભગ જો વ્યવહાર જોવામાં આવે તો આ બધા જ જે વ્યવહારો છે લાખો રૂપિયામાં થયેલા હોય છે અને આમાં જે પેમેન્ટ જે માગવામાં આવે છે એ ત્રણ અલગ અલગ વ્યક્તિઓના નામે ચેકના મારફતે આ પેમેન્ટ માગવામાં આવતું હોય છે. એટલે આ શંકા એટલા માટે ઉપજવે છે કે આ સરકારી તિજોરીના પૈસા છે, આ બધા જ પૈસા લાઇસન્સના રિન્યુના હોય કે બીજા લાઇસન્સના પરવાનગીના જે પણ પૈસા હોય, નશાબંધી અધિક્ષક તરીકે એની પાસે જે પણ હોદ્દો હોય એના, તો એ બધા જ પૈસા સરકારી તિજોરીમાં આવવા જોઈએ. સરકારી તિજોરીમાં નથી આવતા પણ એ અધિકારીના ખિસ્સામાં જઈ રહ્યા છે. એટલા માટે આજે આ વસ્તુ ઉજાગર કરવી જરૂરી છે, કેમ કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં શેરડીનું ઉત્પાદન થાય છે અને શેરડીમાંથી જે પિલાણ થાય છે, શેરડીના પિલાણ બાદ જે પદાર્થ જે સામે આવે છે એ પદાર્થ એટલે કે ગોળની રસી, અને ગોળની રસી એટલે કે મોલાસીસ. અને આ મોલાસીસનો વેપાર કરવા માટે એક દેશમાંથી બીજા દેશ કે રાજ્યમાંથી બીજા રાજ્યમાં મોકલવા માટે એની પરવાનગી લેવી પડતી હોય છે, કારણ કે પ્રોહિબિટેડ છે, આ પ્રતિબંધિત વસ્તુઓ છે. આ પ્રતિબંધિત વસ્તુઓનો વેપાર અલગ અલગ જગ્યાએ થતો હોય તો એમાં પ્રતિબંધિત વસ્તુઓના વેપારમાં ન કરવા માટે, કહી શકાય વેપાર ન કરી શકે એટલા માટે એનું લાઇસન્સ અટકાવી રાખવામાં આવે છે. એને પરવાનગી જે પરવાનો હોય એ પરવાનો આપવામાં નથી આવતો અને એના પેટે પૈસા માગવામાં આવે છે.
તમે જે આરોપ કર્યા જિગ્નેશે તન્ના સામે કે તેમણે લાંચ માંગી, કેટલા રૂપિયાની લાંચ માંગી હતી, કેટલા વેપારીઓ સામે એટલે પાસેથી એમણે લાંચ માંગી છે ને શું ધમકીઓ આપવામાં આવી?
ખાસ કરીને જિગ્નેશ એસ તન્ના જે છે એના દ્વારા જે રાહુલ અધ્વર્યુ નામના જે વેપારી છે, રાહુલ અધ્વર્યુ અને વેપારીને જે કડક શબ્દોમાં જે કહેવાય કે ધમકીભર્યા શબ્દોમાં જે વાત કરવામાં આવી છે, તેમાં ફોન જ્યારે ચાલુ થાય છે ત્યારે જ એવું કહેવામાં આવે છે કે દરેક વખતે મારે જ ફોન કરવાનો, એટલે અધિકારી એક વેપારીને કહે છે કે દરેક વખતે મારે ફોન કરવાનો.
ડફોડ જેવા છો, મૂરખ છો, પહેલી વારમાં કેમ ફોન ઉપાડતા નથી, ખોટી વાત કરશો જ નહીં, તમે ખોટી વાત જ કરો છો, તમને હજાર વાર કીધું કે ભાઈ ચડ્ડીઓ એટલું જ કરવાનું, જૂઠું બોલવામાં તમે પીએચડી કોર્સ થઈ ગયો છે તમારો, શું ડબલ પીએચડી ડિગ્રી અને સર્ટિફિકેટ આપું? આ પ્રકારની વાતચીત કરે છે. એટલે મને લાગે છે કઈ યુનિવર્સિટીના ડિગ્રી આપતા હશે, કારણ કે ડબલ પીએચડીની ડિગ્રી આપી રહ્યા છે કોઈ વ્યક્તિને, તો કયા હોદ્દાની રૂએ આપી રહ્યા છે એ પણ જણાવવું જોઈએ. છાપામાં છપાવી દઉં કે આ માણસ કરવું છે, આ માણસ ખોટો છે, ફ્રોડ છે. આ પ્રકારનો જે સંવાદ છે એ સંવાદ એમાં થઈ રહ્યો હતો. પણ જે શંકા ઉપજાવી જે બાબતે સામે આવી છે ને એ છે કે આ સંવાદની અંદર ત્રણ વ્યક્તિના, સોરી આમ કહી શકાય કે ટોટલ 5 વ્યક્તિઓના નામ છે. પહેલાં વહેલા એક વ્યક્તિનું નામ છે કે પહેલાં આસિફભાઈને પણ તમે જૂઠું જૂઠું કહો છો, બધે જૂઠું જૂઠું બોલો છો, કેટલા દિવસ થશે તમારું લાઇસન્સ, તમારી ચેકબુક ક્યાં છે યસ બેંકવાળી, તમારું એકાઉન્ટ સેવિંગ છે કે કરંટ છે.
હમ
અને એમાં એ માંગણી કરવામાં આવે છે કે તમે ચેકબુકમાંથી અલગ અલગ ચેક ફાડી ત્રણ ત્રણ ચેક બધાને આપો, ચેક લખી તેની સ્કેન કોપી કરી ઓરિજિનલ મને કુરિયર કરો.
અચ્છા.
આ પ્રકારની વાત એમાં કરો છે. અને આ જે ચેક જેમાં માગવામાં આવે છે એ લક્ષને આપો, સુનિલને આપો અને ગુલાબભાઈને આપો, આ પ્રકારની વાત એમાં થયેલી છે.
અચ્છા.
અને હજી એક વ્યક્તિનું નામ એમાં આવે છે કે કરણભાઈ આજે આવવાના છે મળવા માટે, હું એને વાત કરું છું, તમે કરણ સુરતવાલાને પણ સાવ ઉલ્લુ જ બનાવ્યા છે.
હમ હમ હમ
એટલે કે મને એવું લાગે છે કરણ સુરતવાલા છે એ કંઈક વચેટીઓ છે જે વેપારી અને અધિકારીને વચ્ચે ક્યાંક ને ક્યાંક લાઇઝનિંગ કરતો હશે કે તમે કરણ સુરતવાલાને પણ ઉલ્લુ બનાવે છે, બહુ જૂઠું બોલ્યા છો, તાકાત બહારની વાત કરો છો.
અચ્છા. હમ.
આ પ્રકારની વાતચીતનો સંવાદ એમાં થયેલો છે.
બાપુ, જે વેપારી સામે લાંચ માંગી છે તો વેપારીએ એસીબીનો સંપર્ક કર્યો તો કોઈ જાણ વાણ કરી ત્યાં, તો તમારે સુધી આ સમગ્ર મામલો કેવી રીતે પહોંચ્યો?
ના, જે આ બાબતે એસીબીની વાત કરી લઈએ, આ એસીબીમાં ફરિયાદ થયેલી છે, એસીબી તપાસ પણ કરી રહી છે, પણ બીજા મુદ્દાને લઈને એસીબીમાં ભૂતકાળમાં કહી શકાય કે ફરિયાદ થયેલી છે.
અચ્છા. હમ હમ
તેની સાથે સાથે આ જે surat નશાબંધી અને આબકારી કચેરી લાંચ રૂશ્વત અને ભ્રષ્ટાચારનો અડ્ડો બન્યો છે એ પ્રકારની ફરિયાદ ઓલરેડી તમે જોઈ શકો છો કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એને ઓલરેડી થયેલી છે.
હમ
તો એમાં પણ કઈ પ્રકારની હતી કે ભાઈ દારૂની હેલ્થ પરમિટ કે લેવા માટે પરમિટ મંજૂરી કરાવવાના નવીનના 5000 અને રિન્યુના 1000, આ પેટે અલગ અલગ એજન્ટો છે, એ એજન્ટો કામ કરે છે.
હમ હમ અચ્છા.
એમાં નામ લે કે છે કિશોરભાઈ પટેલ 200 એટલે કે માસિક પરમિટ સંખ્યા છે રિન્યુ કરવા માટે, હેમંતભાઈ, આ બધા એના નામ છે.
હમ
જેમાં જે આ વ્યક્તિ છે એ વ્યક્તિની પણ સંડોવણી છે, એનું નામ પણ આમાં એટલે કે આ ફરિયાદની અંદર મોખરે પહેલું જ નામ એ આ પરમિટ જે કહી શકાય કે રિન્યુ કરવા માટે એમાં પણ આ વ્યક્તિને આરોપી બતાડવામાં આવ્યા છે અને આ વ્યક્તિ ઉપર પણ ફરિયાદ ઓલરેડી સીએમઓમાં થયેલી છે.
હમ
એટલે વાત રહી આ ફરિયાદની, તો આ ભૂતકાળમાં થયેલી ફરિયાદ છે. હવે વાત કરું છું અત્યારની વાત કે આ જે બાબત છે એ બાબત અમારા ઇન્ટરનલ સોર્સ જે છે, અમારા સૂત્રો છે, એના માધ્યમથી પહેલાં તમને ઓડિયો ક્લિપ સામે આવી.
હમ હમ
અમે આ બાબતની ક્રોસ વેરીફાઈ કરવા માટે surat જે આ નશાબંધી અધિક્ષકની જે કચેરી છે ત્યાં અમારા જે ઇન્ટરનલ સોર્સ છે જે અમને માહિતી પહોંચાડતા હોય તો એની પાસે અમે જઈ અને પૂછ્યું કે ખરેખર આ વાતમાં તથ્યતા છે કે સત્યતા છે ખરી?
હમ હમ
તો એના દ્વારા જે ઇનપુટ મળ્યા કે હા, આ વાતમાં તથ્યતા છે ખરી, આ વાતમાં સત્યતા પણ છે અને ભૂતકાળમાં આવું ઘટનાઓ ઘણી વખત બનેલી છે, પણ પહેલી વખત તમારી પાસે જે ઓડિયો છે એ ઓડિયો પુરાવા તરીકે ચાલે એવો છે, કારણ કે આ અવાજ એનો જ છે, અમે ક્રોસ વેરીફાઈ કર્યું છે.
હમ
છતાં પણ અમે કહીએ છીએ કે આ ઓડિયોની પુષ્ટિ ભલે અમે નથી કરતા, પણ ઓડિયો એ અમે ક્રોસ વેરીફાઈ કરી અને પછી જ આ જે બાબત છે એ ઉજાગર કરી છે. હવે જે વ્યવહાર થઈ રહ્યો છે એ વ્યવહાર એક વેપારી અને એક અધિકારી વચ્ચે જે લાયસન્સની વાત હોય તો એમાં લાખો રૂપિયાની લેતી, કારણ કે એમાં ચોક્કસ નક્કર આંકડો એ આ ઓડિયોમાં કહેવામાં નથી આવ્યો, પણ અનઓફિશિયલી જો કહેવામાં જાય તો લાખો રૂપિયાનો આમાં વ્યવહાર એ સામે આવે છે.
અચ્છા
કમિશન પેટે નાણાંઓ માગવામાં આવે છે.
યુવરાજસિંહ, તો આ બધું આપણે પત્રકાર પરિષદ કરી, તો હવે શું આગળ આયોજન છે? તમે રજૂઆત પણ કરવાના છો મુખ્યમંત્રીને, તો આ મામલાની તપાસમાં તમારી શું માંગ છે, કઈ રીતે તપાસ થવી જોઈએ અને આવા અધિકારીઓ સિસ્ટમમાં બેઠા છે તો તેમના સામે કયા પ્રકારના પગલાં લેવા?
સૌપ્રથમ તો પહેલાં આને સસ્પેન્ડ કરવામાં આવે, સસ્પેન્ડ કરી આની પર ખાતાકીય તપાસ એ ચાલુ કરવામાં આવે, એની સાથે સાથે કાયદાકીય તપાસ, ઓડિયો છે જ, કાયદાકીય તપાસ પણ કરવામાં આવે, તેની સાથે સાથે ન્યાયિક તપાસ કરવામાં આવે.
હમ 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 હમ
આ વ્યક્તિને, કારણ કે એટલો બધો વગદાર વ્યક્તિ છે, કારણ કે જે પુરાવા હોય કે બીજા જે લોકો હોય એને ઇન્ફ્લુઅન્સ કરી શકે એટલો બધો સક્ષમ વ્યક્તિ છે, તો પહેલાં એને દૂર કરો અને પછી એની ઉપર તપાસ કરાવો.
હમ હમ
અને આ તપાસ એ થવી ખૂબ જરૂરી છે. જો તપાસ થશે તો ઘણું સત્ય, કારણ કે આ તો એક વ્યક્તિનો સંવાદ આપણી સામે આવ્યો છે. આવી બીજી કઈ કઈ પ્રોડક્ટ, કારણ કે નશાબંધીમાં અલગ અલગ પદાર્થો હોય છે જે પ્રોહિબિટેડ હોય, જેની પરવાનગી લેવાની હોય, જેનું પરમિશન, જેનું લાયસન્સ લેવાનું હોય, આ બધા ઘણા પદાર્થ, આ તો મોલાસીસની વાત છે, પણ આવા ઘણા બધા પદાર્થ છે. એટલે કયા કયા વ્યક્તિ હોય કે જે આ રીતે વેપાર કરી રહ્યા છે એની તપાસ થાય અને આ અધિક્ષકની પણ તપાસ થાય, એ જરૂરી છે.
ગૃહ રાજ્યમંત્રી અવારનવાર જ્યારે પણ ઔદ્યોગિક એકમ સાથે સંકળાયેલા લોકો સાથે મિટિંગ હોય, વેપારીઓની મિટિંગ હોય, ત્યારે જાહેર મંચ પરથી કહેતા હોય કે વેપારીઓને કોઈ પણ તકલીફ હોય, કનડગત હોય તો મારો સંપર્ક કરજો, જે કોઈ પણ અધિકારી હશે તેની સામે કડક કાર્યવાહી કરું છું, તેને સિસ્ટમથી દૂર કરીશું. તો હવે વેપારી સાથે આ ઘટના બની રહી છે તો શું કહેશો?
અમે આ હોમ સેક્રેટરી ને પણ આ રિપોર્ટ સોંપ્યો છે, આ ઓડિયો એમને પણ આપ્યો છે.
હમ હમ હમ
એચએમ એટલે કે હોમ મિનિસ્ટર તમે જેની વાત કરીએ, અમે એને પણ આ જ પુરાવો આપ્યો છે. અમે ગુજરાતના સીએમ એને પણ આ પુરાવો આપ્યો છે. હવે આપણે જોવાનું છે, કારણ કે દરેક વખતે એવું કહેવામાં આવતું હતું ને કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ ભાઈ મોટો ચમરબંધી છે, ક્લાસ 1 અધિકારી છે, અને ક્લાસ 1 અધિકારી જે સરકારી તિજોરીના પૈસા પોતાના ખિસ્સામાં જો ચાવ કરી જતો હોય તો તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવા જોઈએ.
અચ્છા. હમ
હવે જોવાનું એ છે કે હાથીના દાંત દેખાડવાના ક્યાં છે અને ચાવવાના ક્યાં છે. જો ખરેખર તપાસ થશે, ખરેખર એમાં યોગ્ય કોઈક વ્યક્તિને જેલમાં જશે તો આપણે માનીશું કે આની ઉપર યોગ્ય તપાસ અને ખરેખર જે ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા હતા એને સાબિત કરીને બતાવ્યું.
આ હતા મારી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, જેઓ અત્યારે સુરતના એક nashabandhi abkari વિભાગના અધિકારી છે. તેમનો એક પ્રકરણ સામે લાવ્યા છે. તેમના એવા આરોપ છે કે તેઓએ લાંચની માંગણી કરી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પાસે તેઓ અપેક્ષા રાખી રહ્યા છે કે કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે આ ચમરબંધી સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે? યુવરાજસિંહ જાડેજા કહી રહ્યા છે કે આ અધિકારીને સસ્પેન્ડ કરવા જોઈએ. તેની બાદ ત્યારબાદ જે ઓડિયો વાયરલ થયો છે તેની ન્યાયિક તપાસ થઈને જે વેપારીઓ આવા અધિકારીઓ સિસ્ટમમાં રહેલા છે, તેમની સામે પીડાઈ રહ્યા છે, તેમને ન્યાય મળે તે માટે પારદર્શકતાથી તપાસ થાય તે પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.